મહેસાણાના ઝુલાસણ ગામની અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ માટે માદરે વતન ઝુલાસણ ખાતે ગ્રામજનો દ્વારા પ્રાર્થનાનું આયોજન કરાયું.
પટેલ જયેશભાઈ, ડેલિગેટ. આજે આપણે સુનિતા વિલિયમ્સનું અમે રાત્રે બધા ગામના બધા વડીલો બધા ભેગા થયા. અમને સમાચાર મળ્યા કે સુનિતાને તકલીફ છે એનમાં. તે બાબતે રાત્રે અમે બધા ભેગા થયા. રાત્રે અમે આયોજન કર્યું કે સવારે આપણે જ્યોત લઈને સીપી ગજ્જર હાઈસ્કૂલમાંથી છોકરાઓના બાળકોને લઈને દોલો માતા મંદિરે અત્યારે લાવ્યા છીએ જ્યોત. અને કાલે 12 કલાકની અમે ધૂનનું આયોજન કર્યું છે અને પરમ દિવસે યજ્ઞનું આયોજન કર્યું છે. દોલોમાં પ્રાર્થના અમે સ્વીકાર લીધી છે દોલોમાએ. અત્યારે સુનિતા વિલિયમ્સને કોઈ જોખમ નથી, સારી રીતે યાત્રા કરીને પાછી આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ દોલોમાના.
એમાં પ્રોગ્રામમાં એવું છે કે હું પંડ્યા કિશોરભાઈ કનૈયાલાલ, સુનિતા વિલિયમ્સના કુટુંબીઓ છીએ અમે. અમારી બેન છે. અમે જાણ્યું કે એમના સ્પેસમાં કંઈ તકલીફ થઈ છે, તો અમે રાત્રે અહીંયા માતાજી સમક્ષ અરજી મૂકી કે માં, અમારી બેનને એમ કેમ તમે અહીંયા પૃથ્વી પર રિટર્ન લાવો. એટલે માતાજીએ અમારી અરજી સાંભળી અને અત્યારે હાલ કોઈ સ્પેસ સ્ટેશનમાં તકલીફ નથી. અને અમે માતાજીએ કાલે 12 કલાકની ધૂન રાખેલ છે. તેમજ પરમ દિવસે અમે સમસ્ત બ્રાહ્મણ ભાઈઓ દ્વારા અહીંયા હોમ હવનનું આયોજન કરેલ છે કે માતાજી અમારી પ્રાર્થના સાંભળી અને અમારી બેનને એમ કેમ પૃથ્વી ઉપર પરત લાવે.
દિનેશભાઈ પટેલ, માજી સરપંચ અને કેળવણી મંડળના પ્રમુખ. સુનીતાબેનના એવા સમાચાર હતા નાસામાંથી કે એમના યાનને કંઈક તકલીફ થઈ હતી અને એના લીધે એમને પાછા આવવામાં ઘણી તકલીફો પડે એવી લાગતી હતી. 2007માં બી એમને એક આવો થયો હતો, ત્યારે અમે માતાજીની પ્રાર્થના કરી હતી અને માતાજીએ સાંભળી અને એમને હેમખેમ પાછા લાવ્યા હતા. એના અનુરૂપમાં અમે આજે પણ એમના માટે દોલા માતાએ અખંડ જ્યોત સ્કૂલમાંથી લાવી અને દોલા માતાના મંદિર આગળ મૂકી અને એવી પ્રાર્થના કરી કે અમારી દીકરી હેમખેમ પૃથ્વી પર પાછી આવે. અને કાલે સાંજે અમે લગભગ 201 માણસો ગામના ભેગા થઈ અરજી મૂકી હતી માતાજીના આગળ. એ અરજી માતાજીએ સાંભળ્યા પછી આજે સવારે નાસામાંથી એવા સમાચાર આવેલા છે કે હવે લગભગ યાન 90% રિપેર થઈ ગયું છે અને લગભગ 3થી 4 દિવસમાં એની રિટર્નના સમાચાર આવી જશે. આ કાર્યક્રમ 3 દિવસ સુધી યોજાશે. આવતીકાલે અખંડ ભજનના ધૂન છે અને પરમ દિવસે અમે એક યજ્ઞ કરવાના છીએ દોલા માતાનો.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.